ભાડું ભરવાના પૈસા નહોતા, પરંતુ માત્ર 17 દિવસમાં ખરીદી લીધું 25 રૂપિયા લાખનું ઘર. માત્ર એક કામ કરવું પડશે. નમસ્કાર મિત્રો, રાધે રાધે મિત્રો. આજે હું જે ઉપાય તમને જણાવવા જઈ રહ્યો છું એટલો વધુ ચોક્કસ છે, એટલો અસરકારક છે કે જો તમે તેને પૂરા વિશ્વાસ સાથે કરી લેશો તો ખાતરી રાખો, તમારી જિંદગીમાં જે પણ અવરોધો છે એ પોતે જ દૂર થવા લાગશે. જોઈએ, જ્યારે માણસ પરેશાન હોય હે, જ્યારે કોઈ રસ્તો ન દેખાય તો આપણામાંના મોટા ભાગના લોકો પંડિત પાસે જાય હે, કોઈ બાબા પાસે જાય હે. ઘણી વખત તો આપણે પૂજાપાઠમાં હજારો રૂપિયા પણ ખર્ચી નાખી દઈએ છીએ, પણ તકલીફ તો ત્યાં જ રહી જાય હે. ઉલટું મન વધુ બેચેન થઈ જાય હે. હવે થોડીક વિચારણા કરો, આપણે એટલું બધું કર્યા પછી પણ જો ઉકેલ ન મળે તો શું કરવું? ક્યાં જઈએ? તો બસ અહીંથી શરૂ થાય હે આજનો ઉપાય. આ કોઈ પુસ્તકોમાં લખાયેલો સામાન્ય ઉપાય નથી, પણ એ એ જ ઉપાય હે જેને ગુરુદેવે પોતાના ભક્તોની પીડા જોઈને પોતાના હાથે એક પાનામાં લખ્યો હતો અને આજે એ જ પાનું, એ જ ઉપાય હું તમે બધા સાથે વહેંચવા જઈ રહ્યો છું. સૌથી ખાસ વાત એ છે કે આ ઉપાય માટે તમારે એક પૈસો પણ ખર્ચવો નહીં પડે. ન તો પૂજાની થાળી, ન માળા, ન દીવો, ન ધૂપ. બસ જરૂર છે તો માત્ર એક વસ્તુની, તમારી સચ્ચી શ્રદ્ધા, તમારું ભરોસો અને સંન્યાસી બાબા પર અતૂટ વિશ્વાસ. તમને શું લાગે હે, માત્ર એ લોકો જ પરેશાન છે જેઓ પાસે કશું નથી? નહીં, જેમના પાસે ઘર હે, પૈસા હે, ગાડી હે, એ પણ પરેશાન છે. કેમ કે સપનાઓની કોઈ મર્યાદા નથી હોતી. કોઈ પોતાનું ઘર ઈચ્છે હે તો કોઈ એ ઘરમાં શાંતિથી ઊંઘવી ઈચ્છે હે. હું જાણું છું કે એ કેવું લાગે હે, કેમ કે હું પોતે પણ ક્યારેક એમાંનો એક હતો. ભાડાના નાનકડા રૂમમાં બેસીને એ વિચારી રહ્યો હતો કે શું મારી જિંદગીમાં કદી ફેરફાર આવશે? શું મારા પાસે પોતાનું ઘર હશે? અને આજે હું એ જ ઉપાય કરીને મારા ઘરમાં બેસીને તમારી સાથે આ વાત કરી રહ્યો છું. હું ઈચ્છું છું કે જે રસ્તો મને મળ્યો એ રસ્તો તમને બધાને પણ મળે. એટલે જ હું તમને હાથ જોડીને કહું છું કે આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા એ જ આજથી શરૂ થાય હે.
ઉદાસ રહેવું બંધ કરો. મનને સંભાળો અને બસ એકવાર પૂરા વિશ્વાસથી આ ઉપાય કરીને જુઓ. પછી જે થશે એ ચમત્કારથી ઓછું નહીં હશે. પણ એ પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારી ઉપર સદાય રહે, તો આ વિડિયોને એક લાઇક કરો અને તમારા પોતાના ચેનલ ગુજરાતી વાસ્તુ જ્ઞાનને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી અવશ્ય નોંધાવો. મિત્રો, તમે એ જાણી લો કે તમારા પણ બધા સપનાઓ પૂરા થઈ શકે હે. બસ શરત એટલી છે કે તમે આ ઉપાયને સચ્ચા મનથી, પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરો. આ કોઈ જાદુટોણો નથી કે દેખાડાનો મામલો નથી. આ તો એ અનુભવી સત્ય હે જેને સેંકડો લોકોએ પોતાના જીવનમાં અજમાવ્યો છે અને તેનો ફળ પણ પ્રાપ્ત કર્યો હે. પણ જો તમે તેને હલકામાં લેશો, મજાક માનશો અથવા પહેલેથી જ મનમાં વિચાર લેશો કે અરે, આ બધું ફાલતુ હે, તો ખુલીને કહી દઉં કે પછી તેનો કોઈ અસર નહીં થાય, ઉલટું નુકસાન પણ થઈ શકે હે. એટલે હું તમને હાથ જોડીને એક જ વાત કહેવા માંગુ છું, એકવાર, માત્ર એકવાર આ ઉપાય અજમાવીને તો જુઓ. ખાતરી રાખો, તમને એવો અનુભવ થશે જે તમે પહેલા ક્યારેય કર્યો નહોતો. હું કોઈ વાર્તા નથી કહી રહ્યો, હું એ સત્ય કહી રહ્યો છું જે મેં પોતે જોયું હે. આજ સુધી જેમ જેમ લોકોએ આ ઉપાય અપનાવ્યો છે, એ આજે પોતાના ઘરમાં શાંતિથી જીવન જીવી રહ્યા હે. કોઈ ભાડાના મકાનમાંથી બહાર આવીને માલિક બની ગયો, તો કોઈ પોતાની જૂની પરેશાનીઓથી હંમેશા માટે મુક્ત થઈ ગયો. એક આવી જ સચ્ચી ઘટના હું તમને કહું છું. લગભગ 9 મહિના પહેલા એક વ્યક્તિ વર્ષોથી મહેનત કરી રહ્યો હતો, સારું કમાય પણ તો હતો, છતાંય ઘરના સપનાઓ બસ સપનાથી બનીને રહી ગયા હતા. એના કમાવાનું ખબર જ નહીં પડતું હતું કે ક્યાં જાય હે. ક્યારેક ઘરમાં બીમારી, ક્યારેક બીજી અનચાહી તકલીફો. હંમેશા પૈસા આવ્યા પણ ટકતા નહોતા. મનમાં નિરાશા હતી, દિલમાં ભાર હતો. પણ પછી જાણે ભગવાને એની અરજ સાંભળી લીધી. કોઈએ તેને આ ખાસ ઉપાય વિશે કહ્યું, એ જ ઉપાય જે આજે હું તમને કહેવા જઈ રહ્યો છું. એણે વિલંબ કર્યા વિના, કોઈ શંકા વિના, આખી શ્રદ્ધાથી તેને કર્યો અને ખાતરી રાખો, માત્ર 3 મહિનામાં એણે પોતાના પડોશમાં એક સુંદર ઘર ખરીદી લીધું. હવે એ શાંતિથી પોતાના પરિવારમાં રહે હે અને સૌથી મોટી વાત એ કે હવે એના જીવનમાં એ ચિંતા, એ બેચેની રહી નથી. તમને આ બધું સાંભળવામાં થોડું અજાણું લાગે શકે હે. શક્ય હે કે તમારું મન કહેશે કે આવું કેવી રીતે શક્ય હે?
પણ જ્યારે કંઈક અનુભવથી સિદ્ધ થઈ ચૂક્યું હોય અને સેંકડો લોકોએ તેને કરેલું હોય તો એમાં શંકા શું? હવે વાત કરીએ ઉપાયની. પણ એ પહેલા ફરી એક વિનમ્ર વિનંતી, તેને મજાક સમજીને છોડતા નહીં, નહીતર શક્ય છે કે તમે એ જ ભૂલ કરો જે એ વ્યક્તિ અગાઉ કરતા હતો. ચાલો હવે હું તમને એ ઉપાય કહું છું જે ઘણી જિંદગીઓ બદલી ચૂક્યું હે. સૌથી પહેલા તમારે તમારા ઘરમાં એ જગ્યા શોધવી હે જ્યાંથી ચૂંટિયા અથવા કીડીઓ નીકળે હે. સામાન્ય રીતે એ કોઈ ખૂણો હોય છે કે દિવાલની તિરાડ હોય છે જ્યાંથી સતત ચૂંટિયા બહાર આવે હે. આ જગ્યાને કીડી નગર કહે હે. જ્યારે તમે આ સ્થાન શોધી લેશો તો તમારે તમારા ઘરના આસપાસના કોઈ જૂના પીપળના વૃક્ષ પાસે જવું હે અને ત્યાં એ વૃક્ષ નીચે સંપૂર્ણ શાંત મનથી એ ઉપાય કરવો છે જે હું આગળ વિડીયોમાં બતાવવાનો છું. તમે બસ એટલું યાદ રાખો, શ્રદ્ધા, સમર્પણ અને વિશ્વાસ એ જ તે ચાવી હે જે આ ઉપાયનો દરવાજો ખોલે હે. જો આ ત્રણ વસ્તુઓ તમારી પાસે હે તો કોઈ તાકાત તમને તમારા સપનાના ઘરથી દૂર રાખી શકે નહીં. મિત્રો, જીવનમાં પ્રગતિના ઘણા રસ્તા હોય હે, પણ કેટલાક રસ્તા એવા હોય છે જે સીધા ભાગ્યના દરવાજા ખોલે હે. આજે હું તમને એવો જ એક ચમત્કારી અને અજમાયેલો ઉપાય જણાવવા જઈ રહ્યો છું, જે જો તમે શ્રદ્ધા અને વિશ્વાસથી કરો તો પછી કોઈ તાકાત તમને તમારા સપનાના ઘર, પ્રગતિ અને સફળતાથી દૂર નહીં રાખી શકે. હવે ધ્યાનથી સાંભળો. સૌથી પહેલા તમારે ત્રણ વસ્તુઓ તમારી પાસે રાખવી પડશે. આ ત્રણ વસ્તુઓ એ ઉપાયની અસલી ચાવી હે અને જ્યારે આ ચાવી તમારી પાસે હશે ને તો સમજી લો દરેક બંધ દરવાજા ખુદ બ ખુદ ખુલવા લાગે હે. પછી તમારે બજાર જવું હે. ત્યાંથી તમારે સતજા લાવવાનું હે. સતજા એટલે કે ખડો, જે એક ખાસ પ્રકારનું ખોરાક હોય છે જેને ચૂંટિયા ખૂબ પસંદ કરે હે. આ તમને કોઈપણ કિરાણાની દુકાનમાં સરળતાથી મળી જશે. જ્યારે તમે સતજા ઘેર લઈ આવો તો દરરોજ સવારમાં જ્યાંથી તમારા ઘરમાં ચૂંટિયા નીકળે હે ત્યાં જ એ જગ્યાએ આસપાસ થોડું થોડું સતજા છાંટો. આ કામ ખૂબ શાંતિ અને શ્રદ્ધાથી કરવું છે. આ સાથે એક બીજું કામ પણ કરવું છે જે એટલું જ જરૂરી છે.
તમારે તમારા ઘરના નજીકના પીપળના વૃક્ષ નીચે જવું હે. ત્યાં જઈને ધ્યાનથી જોવું. પીપળના વૃક્ષના ચારે બાજુ ચોક્કસપણે એક નાની ડોળી બનેલી હશે. જેવી પીપલ નીચે માટી આપમેળે ઉભરી આવે ને એ જ જગ્યા પવિત્ર હોય હે. તમારે એ ડોળી પાસે થોડું સતજા મૂકી દેવું હે. હવે એટલું કરતા જ જુઓ, ધીરે ધીરે કેવું તમારા અટકેલા કામ બનવા લાગે હે, જેમ કે કોઈ અદૃશ્ય શક્તિ તમારા માર્ગના બધા પથ્થરો હટાવી રહી હોય. હવે સાંભળો બીજો ભાગ. તમારે એક નારિયેળ લાવવું હે, સંપૂર્ણ સુકવાયેલો નારિયેળ. એને મધ્યમાંથી બે ભાગમાં કાપી લો. હવે આ બંને નારિયેળના ભાગોમાં પણ સતજા ભરી દો. પછી જ્યાં પણ તમારા ઘરમાં ચૂંટિયાનું આવનજાવન હોય હે, એટલે કે જ્યાં ચૂંટિયાનું બિલ હોય હે, ત્યાંથી અડધો ફૂટ દૂર જમીન થોડી ખોદવી હે. એ ખાડામાં આ બંને નારિયેળના ટુકડાઓ મૂકી દો. પણ રૂકો, એક વસ્તુ વધુ ઉમેરવી હે. આ નારિયેળની અંદર સતત સાથે સાથે દરેકમાં એક એક આર્ય સર્વનો સિક્કો પણ મૂકો. એટલે કે એવો સિક્કો કે જે થોડો જૂનો લાગતો હોય, અસલ ધાતુનો હોય. અને પછી એ નારિયેળને માટીથી ઢાંકી દો. બસ ધ્યાને રાખવું કે આ ઉપાય તમારે સવાર સવારમાં કરવો છે, જ્યારે ચૂંટિયા નીકળવાની હોય એની થોડી મિનિટ પહેલા. હવે જમજમ કરતા સૂર્યપ્રકાશ પડે અને ચૂંટિયા બહાર નીકળે તો તમે જુઓ, જ્યાં નારિયેળ મૂક્યો હે ત્યાંથી ચૂંટીઓ નીકળવા લાગશે. અને જેમ જેમ એ ચૂંટીઓ એ નારિયેળ ખાય હે, તેમ તેમ તમારા જીવનની બધી અવરોધો પણ ઓગળી જશે અને સફળતાનો માર્ગ ખુદ ખુદ ખુલે હે. બેટા, આ કોઈ સામાન્ય ઉપાય નથી. આ તો પોતે ગુરુજીની કથા દ્વારા જણાવેલ એક દિવ્ય અને સિદ્ધ ઉપાય હે. હું જાતે એને ગુરુજીના મુખેથી સાંભળી ચૂકી છું અને જ્યારે મેં એને અપનાવ્યો ત્યારે મેં અનુભવ્યું કે મારા જીવનની ઘણી ઉલઝણો ઉકલી ગઈ. એટલે આજે મેં તને પણ તેને પૂરી શ્રદ્ધા અને સરળતા સાથે સમજાવી દીધો હે. હવે એ તારા ઉપર છે. જો તું પણ એને મનથી અપનાવશે તો ખાતરી રાખ કે કિસ્મત તારા પગ ચૂંબશે. મિત્રો, આ તમામ માહિતી જનરસને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી હે. વાસ્તુશાસ્ત્રના ઉપાયને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડિયોનું ઉદ્દેશ્ય માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો દાવો કરતા નથી. જો આજની માહિતી તમને પસંદ આવી હોય તો આ વિડિયોને એક લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.